વલ્લભભાઈ મારું છે સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને અમે સબ ધરણા ઉપર અત્યારે બેસાશી સફાઈ કામદારો ત્રણસો પાર્ટ ટાઈમ કર્મચારીઓ છે અને પચીસઠ જેટલા નિવૃત્ત કર્મચારીઓને એમના હકના નાણાં હજી સુધી ચૂકવાના નથી તો એના માટેની અમારી માગણી વહેલી તકે મંજૂર થાય એવી તંત્રને વિનંતી લેખિતમાં અને મોકી કરેલી છે અવારનવાર રજૂઆતો લેખિતમાં મોકી કરવા છતાંય હજી સુધી એનો કોઈ અમલ થતો નથી તો અમે હવે પછીના આગામી દિવસોમાં અમારે ઉગ્ર આંદોલન તરફ ન જવું પડે કે એની ફરજ ન પડે એના માટે તંત્ર વહેલી શકે અમારા પ્રશ્નો નિરાકરણ કરે એવી મારી નમ્ર વિનંતી અને પ્રાર્થના છે કેટલા મહિનાનો પગાર બાકી ત્રણ મહિનાનો પાર્ટ ટાઈમ કર્મચારીનો પગાર બાકી છે કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓને પૂરતું વેતન ચૂકવવામાં આવતું નથી રેગ્યુલર પગાર ધોરણ પગાર ચૂકવવામાં આવતા નથી અને સરકારી ધારાધોરણના કોઈ પણ અમલ કરવામાં આવતો નથી પાટડિયા છે અમે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવીએ છીએ અમારા યુનિયન મારફતે આજે સફાઈ કામદારોના પ્રતિક ધરણા શરૂ કરેલ છે સફાઈ કામદારોની વિવિધ માંગણીઓ અમે અવારનવાર લેખિત તથા મૌખિક કરીએ છીએ પણ નગરપાલિકા દ્વારા અમારા પ્રશ્નો નિરાકરણ નથી આવતું જેવા કે એક કર્મચારીઓ નિવૃત્ત થયા છે તેમને આજ દિન સુધી ગ્રેજ્યુટી કે પ્રોવિડન્ટ ફંડ ચૂકવવામાં નથી આવેલો તેમજ જે કોન્ટ્રાક્ટ બેજના સફાઈ કામદારો છે એના ત્રણ ત્રણ માસથી પગાર

કોન્ટ્રાક્ટ બેન્ચના સફાઈ કામદારો નો છે અને પચીસ થી વધુ નિવૃત્ત સફાઈ કામદારો ને ગ્રેજ્યુટી અને પ્રોવિડન્ટ ફંડ બાકી છે